નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. રાજકોટ જિલ્લાના ધોરાજીની અપૂર્વ વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠ સાઇઝની રાખડી બનાવી અને આપણા દેશની સુરક્ષા કરતા જવાનોને મોકલી આપવામાં આવશે. રક્ષાબંધન રાખી હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે, જે આખા ભારતમાં ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ તહેવારને રાખી તહેવાર પણ કહેવામાં આવે છે. રક્ષાબંધન એ ભાઈ બહેનોના પવિત્ર પ્રેમનું પ્રતીક છે. ત્યારે ધોરાજીના જમનાવડ રોડ ઉપર આવેલ અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા બારથી પંદર દિવસ મહા મહેનત કરી અને સંકુલના પ્રિન્સિપાલના માર્ગદર્શન અને શિક્ષણગણ અને વિદ્યાર્થીઓની ભારે જહેમત બાદ આઠ બાય આઠ સાઇઝની રક્ષાબંધનના પવિત્ર તહેવાર અનુલક્ષી અને આપણા દેશના જે જવાનો આપણી રક્ષા દેશની સરહદ પર સુરક્ષા આપી રહ્યા છે તેવા તમામ જવાનોની રક્ષા માટે રક્ષાબંધન નિમિત્તે રાખડી મોકલવામાં આવેલ અને અપૂર્વ વિદ્યા સંકુલ પરિવાર તરફથી રક્ષાબંધનના પાવન પર્વની હાર્દિક શુભકામનાઓ પણ પાઠવી. જયંત વિજુડા, કલમયુદ્ધ સમાચાર, ધોરાજી.
નામ બોલી.
મારું નામ સંધિ વારિસ ઇરશાદભાઈ છે. હું ધોરાજીની અપૂર્વ સ્કૂલમાં અભ્યાસ કરું છું, છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. અમે અમારા શિક્ષકો અને પ્રિન્સિપલ પૂજા મેડમની મદદથી અમે બાર પંદર દિવસનો ટાઈમ લઈ અમે એક રાખડી બનાવેલી છે, જે અમે દેશના જવાનોને મોકલીશું અને અમને આ બનાવવામાં મજા આવી. જય.
અ, મારું નામ વિરોજા ડેનિસાબેન અમિત કુમાર છે. અ, હું વિ- અપૂર્વ વિદ્યા સંકુલમાં છેલ્લા સાત વર્ષથી ફરજ બજાવું છું શિક્ષક તરીકે અને અહીં અમે છ થી આઠના બાળકોએ મોટી રાખડી, આઠ બાય આઠની રાખડી બનાવેલી છે, જેમાં બાળકોએ પંદર દિવસની મહેનત કરી છે અને અમે આ રાખડી દેશના જવાનોને આપીશું, મોકલીશું. અને અમે આ અ, રાખડી બધા શિક્ષકો અને અ, અહીંના નિયામક પૂજાબેન ઠાકરની મદદથી બાળકોએ કરેલી છે. Thank you.
ભાવ સ્નેહનું સતત સર્જન, અદકેરું બંધન, રક્ષાબંધન, રેશમનો તાર એક અનોખો સંસાર, ભીમો એમાં આખો સંસાર. મારું નામ ચોરવાડા અદિતિ ચંદ્રેશભાઈ છે. હું ધોરણ આઠમાં અપૂર્વ વિદ્યા સંકુલમાં અભ્યાસ કરું છું. અમે છેલ્લા પંદર દિવસથી ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ મળીને આ આઠ બાય આઠની રાખડી બનાવેલી છે.
નમસ્તે, મારું નામ પૂજાબેન પરાગભાઈ ઠાકર. હાલ ધોરાજી સ્થિત ની નામાંકિત સંસ્થા અપૂર્વ વિદ્યા સંકુલ ધોરાજીમાં નિયામક તરીકે મારી ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આઠ બાય આઠની રાખડી બનાવવામાં આવી છે, જે રાખડી બનાવવા માટે વિદ્યાર્થીઓએ છેલ્લા પંદર દિવસ થયા સઘન મહેનત અને પ્રયત્નો કર્યા છે. આ રાખડી અમારી શાળા તરફથી આપણા દેશની રક્ષા કરી રહેલા તમામ સૈનિકોને મોકલાવવામાં આવશે. ઈશ્વર એ દરેક સૈનિકોની રક્ષા કરે એ હેતુથી આ રાખડી મોકલાવશું. આ સાથે આપ સૌને રક્ષાબંધનના પાવન પર્વની અપૂર્વ વિદ્યાસંકુલ ધોરાજી તરફથી હાર્દિક શુભેચ્છાઓ.